ધોરાજી ઉપલેટા ધારાસભ્ય મહેન્દ્ર પાડલીયા લેટરકાંડ. ધારાસભ્ય સામે ગંભીર આક્ષેપ કરતું લેટર સોશિયલ મીડિયામાં વાયરલ થયું છે. રૂપિયા બે હજારથી ત્રણ હજાર જેવી રકમના ઉઘરાણા કરતા હોવાનો ઉલ્લેખ જોવા મળ્યો છે. સમગ્ર બાબતે ધારાસભ્ય પાડલિયાએ મીડિયા સમક્ષ નિવેદન આપ્યું છે. ધારાસભ્ય પાડલિયાએ જણાવ્યું છે કે અમારા પક્ષના અથવા બીજા કોઈએ ઈર્ષ્યા અને દ્વેષથી પીડાઈને આ પત્ર લખ્યાની શંકા છે. નગરપાલિકા વખતે પણ આવા આક્ષેપ કરતા નનામા પત્રો વાયરલ થયા હતા. મારા પર ખોટા આક્ષેપો કર્યા છે, જે બદલ એસપીને પત્રની કોપી સાથે
આજરોજ મારા વિરુદ્ધમાં આક્ષેપ કરતી કેટલીક પત્રિકાઓ વાયરલ થયેલી છે. એ બાબતે મારે સ્પષ્ટ કહેવાનું છે કે આ પ્રકારના જે આક્ષેપો છે એ તદ્દન પાયા વિહોણા અને તર્કહીન છે. આ આક્ષેપ કરનાર એ કોઈ હિતશત્રુ, કોઈ દ્વેષથી પીડાતા કે ઈર્ષાથી પીડાતા એ કોઈ વ્યક્તિનું આ કારસ્તાન છે. આ પ્રકારની પત્રિકાઓ નગરપાલિકાની ચૂંટણી પહેલાં પણ વાયરલ થયેલી. નગરપાલિકાની ચૂંટણી એ ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો ત્યાર પછી પણ આવી પત્રિકાઓ બહાર પાડવામાં આવી હતી અને આ કોઈ હિતશત્રુનો છે ને આ બાબતે જિલ્લા પોલીસ વડાને તપાસ કરવા માટે પણ રજૂઆત કરેલી છે.
વાયરલ કરનાર શખ્સ વિરુદ્ધ પગલાં લેવા રજૂઆત કરી છે. Firoz Judeja, Lokarpan.